હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg Kitchenમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું સિદ્ધપુરની પ્યાલી, જે એક ચાટ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી બને છે. તો સૌથી પહેલાં અમે ગોળ, ખજૂર અને આંબલી એ ત્રણેયને બાફી અને એની પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે જાડા વાસણમાં એને ઠલવી અને થોડું પાણી એ બધું નાખી અને ઉકાળશું. તો સૌથી પહેલાં ગેસ ઉપર આપણે જે પલ્પ તૈયાર કર્યો એ એડ કરી દઈશું અને એમાં થોડું પાણી એડ કરશું. આ ચટણીની ખાસ વાત એ છે કે એકદમ સ્મૂથ બનાવવાની હોય છે, એકદમ લીસી અને ઘાટી. હવે આમાં થોડા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ઉપરથી નાખવાના છે, એ એડ કરશું. તો હવે આપણે ચટણીમાં શેકેલું જીરું, અડધી ચમચી જેટલું એડ કરશું અને લાલ મરચું પાવડર એક ચમચી જેટલું, અને ખાસ એની એક સૂંઠ પાવડર એડ કરવાનો છે, એ પણ આપણે નાની એવી ચમચી જેટલો એડ કરશું અને પછી આને ઉકળવા દેશું. અને લાસ્ટમાં આપણે એક ચમચી જેટલો કોર્નફ્લોર. આ તમે અવોઇડ પણ કરી શકો છો, પણ નાખશો તો આની થિકનેસ છે એ થોડી વધશે અને એકદમ સરસ સ્મૂધ એવો ચટણી આપણી તૈયાર થશે. તો આ ચટણીનું એકદમ એટલે એકદમ આપણે લીસી જ બનાવવાની છે, આમ જોઈને જ શાઇનિંગવાળી લાગે એવી ચટણી, આ એની ખાસિયત છે. તો જ્યાં સુધી આપણી ચટણી થોડી ઘટ થાય ત્યાં સુધી એને ઉકળવા દેશું. જ્યાં સુધી આપણી ચટણી ઉકળે છે ત્યાં સુધી આપણે કઢીનું તૈયાર કરી લઈએ. તો કઢી માટે મેં ચાર ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરશું અને આ કઢી આપણે છાશ વગરની બનાવવાની છે, ફક્ત પાણીથી. પણ આ કઢી પણ એકદમ સ્મૂથ એવી સિલ્કી જેવી બને છે. તો એના માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશ અને થોડી ચપટી એક હળદર, બીજું આમાં કશું આપણે ઉમેરવાનું નથી. અને હવે પાણી નાખી અને આપણે એનું બેટર તૈયાર કરવાનું છે. પહેલાં થોડું પાણી નાખવાનું છે અને પછી ધીમે ધીમે કરી અને આપણે ગ્લાસ એક પાણી એડ કરી દેવાનું છે. તો આ રીતે એકદમ એને ફીણી લેવાનું છે.
તો આ રીતે પાણી નાખી એકદમ એને હલાવી લેશું અને આવું બેટર તૈયાર કરશું. તો ફ્રેન્ડ્સ, આપણી ચટણી છે એ તમે જોઈ શકો છો કેટલી સ્મૂથ અને ઘાટી એવી સરસ થઈ ગઈ છે. હવે આને આપણે નીચે ઉતારી લેશું. હવે એક વાસણમાં જે આપણે કઢીનું મિશ્રણ રેડી કર્યું એને આપણે એડ કરી દઈશું અને એને સતત હલાવવાનું છે કે જેથી કરીને કોઈ લમ્સ કે રહી ગયા હોય તો એ સરસ થઈ જાય. અને એકદમ કઢીને પણ આપણે સ્મૂથ બનાવવાની છે. આ કઢીમાં બીજું કશું નથી નાખવાનું, ફક્ત લોટ અને પાણીથી અને ખાંડ અને મીઠું, હળદર, બસ. તો પણ એનો ટેસ્ટ એકદમ સરસ સ્મૂથ એવો થાય છે. તો હજી પણ આપણે આમાં થોડું પાણી નાખશું જેથી કરીને આપણી કઢી એ સારી રીતે પાકી શકે. તો આ રીતે આપણે સતત હલાવતું રહેવાનું છે અને જ્યાં સુધી આપણી કઢી છે એ ઘટ અને લીસી થાય ત્યાં સુધી એને સતત હલાવતા રહેશું અને પકવતા રહેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી કઢી એકદમ સરસ સ્મૂથ અને એવી ઘાટી થઈ ગઈ છે. બસ આ રીતની આપણે થિકનેસવાળી કઢી જોઈએ છે. અને હવે એમાં થોડી વધારે લીસી અને સિલ્કી બને એના માટે આપણે થોડીક દૂધની મલાઈ નાખશું. આ કઢી એકદમ સ્મૂથ બનાવવાની છે, જેથી કરીને આપણે એક ચમચી જેટલી દૂધની મલાઈ એડ કરશું. અને હવે મલાઈને પણ આપણે સરસ એવી રીતેથી મિક્સ કરી લેશું. તો તમે કઢીને જોઈ શકો છો, આપણે આવી કઢી રેડી કરવાની છે, એકદમ લીસી અને થોડી ઘાટી. તો પાંચથી સાત મિનિટ આ રીતે ઉકાળશો તો આપણી કઢી પણ સરસ એવી બની અને રેડી થઈ ગઈ છે. સતત એને હલાવતા રહેવાનું છે. તો આપણી મલાઈદાર કઢી પણ રેડી થઈ ગઈ છે. હવે આને પણ આપણે નીચે ઉતારી લેશું. અને તમે જોઈ શકો છો આ રીતની આપણી કઢી થવી જોઈએ, કારણ કે નીચે ઉતારીને પણ થોડી ઘટ થશે. તો ફ્રેન્ડ્સ, સિદ્ધપુરની પ્યાલીમાં યુઝ થતી યુનિક એવી કઢી પણ આપણી રેડી છે, એને પણ આપણે નીચે ઉતારી લીધી છે. હવે આપણે એક બટેકા તૈયાર કરશું. આ માટે મેં ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે અને મેં સાતથી આઠ સોરી પાંચથી છ બટેકા બાફી અને આવા મોટા પીસમાં કટ કરી લીધા છે. ત્યાંના લોકો છે એ આખા નાના બટેકા હોય ત્યારે આખા બટેકાનો યુઝ કરતા હોય, પણ મારી પાસે અવેલેબલ નહોતા એટલે મેં મોટા બટાકા બાફી અને એનો કટિંગ કરી લીધું છે. અને મેં બાફતી વખતે થોડું મીઠું એડ કર્યું છે, એટલે આપણે થોડું ઉપરના ભાગનું મીઠું પણ આમાં એડ કરવાનું છે. તેલ આવે એટલે આપણે હિંગ એડ કરશું અને ત્રણ ચમચી જેટલું કાશ્મીરી અને મિક્સ મારું મરચું છે, એટલે ત્રણ ચમચી જેટલું લાલ મરચું પાવડર. તીખાસ તમારી વધઘટ મુજબ તમે કરી શકો છો. વધારે તીખું ખાવું હોય તો વધારે ખાઈ શકો, ઓછું ખાવું હોય તો ઓછું કરી શકો. પણ મોસ્ટલી આ બટેકા છે એ થોડા સ્પાઇસી હોય છે. અને હવે આપણે ગેસ પણ બંધ કરી દઈશું, જેથી કરીને આપણા મરચું પાવડર છે એ કાળું ન થાય. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે.
અને એકદમ ઘરના ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ આ મસા સબ્જી કે કઢી કે કોઈ પણ વસ્તુ તમે બનાવો છો તો એમાં બધા ઘરના જ મસાલા આપણે યુઝ કરી છે, તો પણ આનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. અને હવે થોડું આપણે શેકેલું જીરું પણ આમાં એડ કરશું અને થોડું આમચૂર પાવડર ખટાશ માટે. આપણી ચટણી પણ ખાટી છે, પણ થોડું વધારે ખાટું બનાવવા માટે આપણે થોડું આમચૂર પાવડર એડ કરશું અને ઉપરના ભાગનું મીઠું એડ કરશું અને સરસ મિક્સ કરી અને આપણે એને નીચે ઉતારી લેશું. આમાં તમારે બીજા મસાલા એડ કરવા હોય તો કરી શકો છો, પણ આટલા મસાલાથી પણ આ ખૂબ જ એવી ટેસ્ટી બનશે. તો હું ફક્ત બેથી ત્રણ મસાલાનો યુઝ કરું છું. આમાં હળદર પણ તમે એડ કરી શકો છો, પણ મારે હળદર એ પણ અત્યારે હું નથી યુઝ કરતી, તો પણ આ લાલ ચટક જ સરસ કલર આવે છે. તો હવે આપણું સબ્જી છે એ રેડી થઈ ગઈ છે, એને પણ નીચે ઉતારી લેશું. આપણી સિદ્ધપુરની પ્યાલીની બધી આઈટમ આપણે બનાવી અને રેડી રાખી છે. હવે કેવી રીતે સર્વ કરવું એ પણ તમને હું બતાવીશ. અને આ આપણે મેંદાના લોટની પૂરી બનાવતા હોય એ પૂરી છે. તમે ચાટ પૂરી આવે છે જે રેડી મસાલાવાળી એ પણ યુઝ કરી શકો. અને હું અત્યારે આ ઘરે આપણે બનાવેલી હોય અને મેં ટાઈમ નહોતો એટલે ટ્રેંગલ શેપમાં કરી છે. કોઈ પણ શેપ તમે ગોળ કોઈ પણ યુઝ કરી શકો છો. તો આ પૂરી પણ આપણી રેડી છે. હવે આપણે સર્વ કરશું. તો સર્વ કરવા માટે સૌથી પહેલાં આપણે આ બટેકા છે એ લેવાના છે અને આ ત્યાં લોકો આખા આપે છે એટલે આપણે એના થોડા કટ કરશું. આપણે કટ કરેલા તો છે જ, પણ થોડા નાના એવા કટ કરી લેશું. અને આ રીતે તમે વધારે કટ નહીં કરો તો પણ ચાલશે. અને થોડા આપણે ચણા એડ કરશું અને જે આપણે પૂરી લીધી એના ક્રંચ માટે એના પીસ એડ કરશું. ખૂબ જ જલ્દીથી બની જાય અને ખૂબ જ ટેસ્ટી એવી આ ચાટ બને છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે કઢી એડ કરશું. જે આપણે સિલ્કી સ્મૂધી કઢી બનાવી છે એને આમાં કઢી રાખશું સાઈડમાં અને જે આપણી ચટણી બનાવી એ એડ કરશું. અને જો તમારે વધુ સ્પાઇસી ખાવું હોય તો તમે લસણની ચટણી પણ એડ કરી શકો છો અને ન નાખવું હોય તો બી ચાલે, પણ હું અત્યારે થોડી એડ કરું છું. અને થોડા મસાલા બી, થોડા ચણા વધારે અને ફુદીનો અને ધાણા ભાજીના પાંદડા. તો આ રીતે આપણે એને તૈયાર કરવાની છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું ચટપટી ચાટ સિદ્ધપુરની પ્યાલી. જો તમને મારી રેસીપી આ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચોક્કસથી બનાવવાની ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી એવી બને છે. Thank you, bye.